હક સ્ટીલ તથા ઇત્તેહાદુલ મુસ્લિમના ગુજરાતના પ્રમુખ ઇનામુલ હક ઇરાકી દ્વારા હાજી સાહેબના સન્માનના એક કાર્યક્રમનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ ભચાઉથી મારા પ્રતિનિધિ સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ પર ભચાઉમાં આવેલ હક સ્ટીલ તથા ઇત્તેહાદુલ મુસ્લિમના ગુજરાતના પ્રમુખ ઇનામુલ હક ઇરાકી દ્વારા આયોજિત વાગડના હાજી સાહેબના સન્માનનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્યાતિ ભવ્ય આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય હજ સમિતિના ચેરમેન ઇકબાલ સૈયદ, હજ કમિટીના સદસ્ય નાહિન કાજી, હાજી જુમા રાયમા, મોહમ્મદ આગરિયા, દાઉદ બોલિયા, શકુર માજેટી, હાજી રમજુ કુંભાર સહિતના કાર્યક્રમમાં લોકો હાજર રહ્યા હતા. તેમનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. અત્રે યાદ આપવું જરૂરી છે કે હક હક સ્ટીલ તથા ઇત્તેહાદુલ મુસ્લિમીનના સંયુક્ત ઉપક્રમે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સન્માનના પ્રતિભાવમાં પદાધિકારીઓએ ખાસ કરીને આયોજકોને આવા સુંદર કાર્યક્રમ બદલ ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી અને સ્મ- અ, સન્માનનો સ્વીકાર કરવામાં આવ્યો હતો.